નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મધ્યપ્રદેશમાં ગરબા રમતી મહિલાનું પિસ્તોલ બતાવી છ લોકોએ બળજબરીથી ખેંચી ઘસેડી અપહરણ કર્યું, વિડીયો થયો વાયરલ. મધ્યપ્રદેશના મંદસૌરમાં ગરબાનો અભ્યાસ કરી રહેલી એક મહિલાનું પુરુષોના એક જૂથ દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. તેઓ તેને ખેંચીને લઈ ગયા. ત્યાં હાજર એક યુવતીએ તેનો બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આરોપીઓએ તેને ધક્કો મારીને દૂર કરી દીધી. આરોપીઓમાંથી એક પિસ્તોલથી સજ્જ હતો. આ ઘટના શનિવારે રાત્રે 10 વાગ્યાની આસપાસ બની હતી. ખાનપુરામાં આવેલી ભાવસાર ધર્મશાળામાં મહિલાઓ અને યુવતીઓ ગરબા કરી રહી હતી. ચાર યુવકો અને બે યુવતીઓ આવી પહોંચ્યા અને ગરબા કરી રહેલી મહિલાને પકડી લીધી. તેમણે તેને લઈ જવાનો પ્રયાસ કર્યો. ત્યાં હાજર બધા ડરીને ભાગી ગયા. ફક્ત એક યુવતી તેને બચાવવા આગળ આવી, પરંતુ આરોપી મહિલાઓએ તેને ધક્કો મારીને હુમલો કર્યો. આરોપીઓ મહિલાને રસ્તા પર ખેંચીને લઈ ગયા અને બળજબરીથી પોતાની સાથે લઈ ગયા. આ પછી આસપાસના લોકોએ પોલીસને જાણ કરી. માહિતી મળતા પોલીસે જિલ્લામાં નાકાબંધી ગોઠવી દીધી. ચેકિંગ દરમિયાન શામગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના ચાંદવાસામાં વાહનને રોકવામાં આવ્યું. વાહનમાંથી મહિલા મળી આવી. સ્ટેશન ઇન્ચાર્જ પુષ્પેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે ગરોથ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતી મહિલા તેના પતિને છોડીને છેલ્લા 3 મહિનાથી મંદસૌરમાં યશ નામના યુવક સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહી રહી હતી. શનિવારે રાત્રે મહિલાના પરિવારના સભ્યો ગરબા પંડાલમાં પહોંચ્યા હતા અને તેનું અપહરણ કરીને વેનમાં લઈ જઈ રહ્યા હતા. હાલમાં બે મહિલાઓ સહિત સાત આરોપીઓની અટકાયત કરવામાં આવી છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ માં કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 22 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.